નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેરબજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નો, શેરબજારને લઈને આપણી પાસે દર્શક મિત્રો અથવા તો રોકાણકારોના જે પ્રશ્નો આવતા હોય છે તેને લઈને વાતચીત કરતા હોઈએ છીએ. છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છે કે લોકોના મૂડ જે છે એ બગડી ગયા છે. શેરબજારની જે રીતે દિશા રહી છે એકદમ નિરાશાજનક દિશા રહી છે. રોકાણકારોના ઘણા પૈસા ડૂબી ગયા છે. એક અભ્યાસ જે થઈ ગયો બે દિવસમાં, એમાં એવું જાણવા મળ્યું છે કે ગઈકાલે જ પાંચ લાખ કરોડ રૂપિયા રોકાણકારોના ડૂબી ગયા, જે ખૂબ મોટી રકમ છે અને હજુ પણ આ જ સ્થિતિ રહે તેવા સંકેત પણ મોટાભાગના લોકો આપી રહ્યા છે. જેથી જે રોકાણકારો છે એમના મૂડ બગડેલા છે. કઈ દિશામાં એમને જવું જોઈએ, શેરબજારની આજે દિશા કઈ રહી શકે, કયા શેર છે જેમાં આપણે કમાણીની તક છે, તક ઝડપી લેવી જોઈએ, આવા ઘણા પ્રશ્નો છે જેના જવાબ આજે મેળવવાના આપણે પ્રયાસ કરશું. અને આ તમામ પ્રશ્નો અંગે આપણને માહિતી આપવા અને સરળ રીતે શેરબજાર સાથે જોડાયેલા જુદા જુદા પાસા ઉપર આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે પ્રદીપ નવલાણી, જે માર્કેટ એક્સપર્ટ છે, સતત બજાર ઉપર નજર રાખતા હોય છે. પ્રદીપભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
સૌથી પહેલા ગુડ મોર્નિંગ અને અહીંયા બોલાવવા માટે તમારું ખૂબ ખૂબ આભાર. Thank you so much.
પ્રદીપભાઈ, બુધવારનો દિવસ છે આજે અને આપણે જાણતા હોઈએ છીએ કે બુધવારના દિવસે મિડ ડે પોઈન્ટ આપણે એમ કહી શકાય તો પણ અતિશયોક્તિ નથી. હવે બજારમાં જે રીતે સ્થિતિ રહેલી છે, બધાના મૂડ બગડેલા છે. છેલ્લા બે દિવસની જે રીતે સ્થિતિ રહી છે, પાંચ લાખ કરોડ રૂપિયાનું નુકસાન ગઈકાલે આપણે થઈ ગયું અને એક હજાર પોઈન્ટથી પણ વધુનો કડાકો થઈ ગયો. સૌથી પહેલાં તો રોકાણકારો પ્રદીપભાઈ આપની પાસેથી એ જ જાણવા માંગે છે કે આજે શું થશે?
સૌથી પહેલા તો જુઓ, મેં લાસ્ટ એપિસોડ જ્યારે આપણે હતા લાઈવ ત્યારે મેં એ જ વાત કરી કે અત્યારે જે છે ડિસેમ્બર પચીસની આજુબાજુ આપણે છીએ, તો આપણા જો એફઆઈઆઈઝ અને ડીઆઈઆઈઝ છે એ થોડું વેકેશન મોડ ઉપર છે. વેકેશન મોડ ઉપર એટલે કે થોડું ઉપર જશે, થોડું નીચે જશે, થોડું ઉપર જશે, થોડું નીચે જશે. લાસ્ટ ફ્રાઈડે શું થયો હતો? બેંક નિફ્ટી હજાર પોઈન્ટ નીચે, નિફ્ટી પાંચસો પોઈન્ટ નીચે અને ત્યાંથી એકદમ શાર્પ રેલી આવી અને ઉપર આપણે ક્લોઝિંગ બંધ થયા, રાઈટ? એટલે આટલી મોટી ક્લોઝિંગ આવી એટલે શું? આપણે બુલ્સના હાથમાં છીએ. આપણે આપણો જો કન્ટ્રી છે, આપણો જો ઇન્ડિયા છે એ એકદમ મજબૂત છે. નીચેથી રિકવરી આવી એ પણ હજાર પોઈન્ટની, એમનો મતલબ શું, રાઈટ? અને બાકી બીજી વાત સાચી છે કે એફઆઈઆઈ ડેલી એ સેલિંગ કરે છે કરે છે બટ તો પણ જ્યારે પણ ડીપ આવે, નીચે મળે ત્યાં હાથ નાખવામાં કઈ પ્રોબ્લેમ નથી. અને બીજી વાત, આ જે બી છે આ બધું એડ્યુકેશન પર્પઝ છે.
તમે પોતાના રીતે ઇન્વેસ્ટમેન્ટ કરો, જે તમને ભાવે એ કરો. બાકી આ અહીંયા જે હું બતાવું છું એ ડીપ છે. ડીપ એટલે કે જ્યારે પણ કરેક્શન આવે, નાનું મોટું કરેક્શન શું હોય, બે ટાઈપના કરેક્શન હોય, એક નાનું કરેક્શન આવે, એક મોટું કરેક્શન આવે અને એક ક્રેશ આવે.
હમ
ક્રેશ એટલે શું? જેવું કોવિડમાં ક્રેશ થયું.
હમ
આજે છે ને આ નાનું કરેક્શન છે. હવે કરેક્શન ઉપર જ્યાં ડીપ મળે ત્યાં હાથ નાખવો જોઈએ.
હમ પ્રદીપભાઈ, આપે શરૂઆતમાં જ અમને ખૂબ ઉપયોગી માહિતી આપી અને તમામ રોકાણકારો માટે સલાહ કે પ્રદીપભાઈએ જે રીતે વાત કરી એ ટિપ્સ આપે છે. બાકી બધું શેર બજાર ઉપર નજર જે છે એ આપણી હોવી જોઈએ. આપણા નિષ્ણાતો પાસેથી પણ આપણે અભિપ્રાય લેવા જોઈએ, કેમ કે જે રીતે બજારની દિશા અત્યારે છે એ અંગે કોઈ પણ જે નિષ્ણાત છે એ પણ કહેવાની સ્થિતિમાં નથી, કેમ કે બજારમાં ખૂબ ઉથલપાથલ છે. પ્રદીપભાઈ, અમને આપ હવે એ જણાવો કે આ જે એફઆઈઆઈ વેચવાલી છે એ માથાના દુખાવા સમાન તમામ માટે બનેલી છે. બધા લોકોએ પૂછે છે કે આ રોકાશે ક્યારે?
જો એફઆઈએસ ક્યારે વેચશે કોઈને ખબર નથી ને, કોઈ પણ એક્સપર્ટ હોય, કોઈ પણ હોય, ક્યારે એફઆઈ વેચશે. હવે સમજે માનો તમે જો તમારો મૂડ આવી ગયો કે મારે બધું વેચીને ખતમ કરવાનું છે, એક વખત તો પ્રોફિટ બુકિંગ કરવાની, પણ અહીંયાથી એફઆઈએસ ક્યારે રોકશે, ક્યાં ઊભા રહેશે, ક્યાં બાઇંગ કરશે, આ કોઈને ખબર નથી, રાઈટ? જ્યારે આંકડા આવે એન્ડ ઓફ the market કે એફઆઈએસ એ બાઇંગ કરી છે, સેલિંગ કરી છે, એ આંકડા બતાવશે. આપણે પ્રિડિક્ટ નહીં કરતા કે ક્યારે રોકશે ક્યારે નહીં, એમના મૂડના ઉપર આધાર છે. પણ અત્યારે પંદર ડિસેમ્બર પછી એ જે છે દર વર્ષે જે છે એ વેકેશનમાં મોડમાં આવે. વેકેશનમાં મોડમાં માણસ ક્યારે આવે? ભાઈ ચાલો હવે હું પંદર દિવસ વેકેશન ઉપર જાઉં છું, મારી જે પણ પોઝિશન છે બધી સ્ક્વેર ઓફ કરો ને હવે દસ પંદર દિવસ જલસા કરો. તો અત્યારે એમનું વેકેશન મોડ ચાલે છે એફઆઈએસ નું, તો અત્યારે સેલ તો કરવાના જ.
પ્રદીપભાઈ, આપ વેકેશનના મૂડમાં ખરા?
ડેફિનેટલી એ બધા જે છે અત્યારે વેકેશન ઉપર છે.
આપ વેકેશનના મૂડમાં આપ વેકેશનના મૂડમાં છો? હોટલના શેરમાં માનો કે જે રોકાણકારો છે એ લોકોની આપણે ગણતરી કેવી જોઈએ? વેકેશન તો ઠીક છે, ઉજવણીનો દિવસ શરૂ થઈ જાય, ક્રિસમસ આખી દુનિયામાં, યુરોપમાં. આપણે હોટલના શેર જે લોકોએ હવે છેલ્લે મારી પાસે સવાલ આવ્યા કે હોટલના શેરમાં એ લોકો શું ધ્યાન આપે?
હવે તમે હોટલ લો કે આઈઆરએફસી લો, કંઈક પણ લો, એ ત્યાં જ ત્યાં જ ફરવાના. તમે ઇન્વેસ્ટ કરશો ઉપર વધશે નહીં, બે ટકા ઉપર જશે, ત્રણ ટકા નીચે આવશે, ચાર ટકા ઉપર જશે, ચાર ટકા નીચે આવશે, તો સરવાળો એ જ રહેવાનો. ફ્રાઈડેના દિવસે આખું માર્કેટ ઉપર, હવે બે દિવસથી આખું માર્કેટ નીચે, તો શું થયું? માર્કેટ ત્યાંનો ત્યાં ને ત્યાં જ આવી ગયો. તો અત્યારે કંઈ કરવાનો મતલબ નહીં, પંદર દિવસ થોડું શાંતિ રાખો. ઘણા બિઝનેસ એવું આવે છે કે એમાં થોડું મંદીનો પીરિયડ આવે છે અને કોઈ એવું આવે છે કે પીક સિઝન આવે છે બધા બિઝનેસની અંદર. તો અત્યારે જે છે ને આ મંદીનો માહોલ છે, સાઇડવેઝનું માર્કેટ છે, શાંત કરવામાં જ એક ભલાઈ છે. ખોટી ખોટી તમે ઉંગલી કરશો તો મતલબ નહીં એમાં.
પ્રદીપભાઈએ ઉપયોગી સલાહ આપણને આપી કે હાલમાં મંદીનો માહોલ છે, સાવધાનીથી રોકાણ કરવાની જરૂર છે, ઉતાવળ કરવાની જરૂર નથી, બિનજરૂરી સાહસ કરવાની જરૂર દેખાતી નથી, એ પ્રકારનું એમનું કહેવું છે. ઇન્ટ્રાડેમાં આજે આપણને આપણા ગુજરાતના લોકો કમાણીમાં ખૂબ માને છે, થોડા ઘણા પૈસા આવી જાય બપોરના ગાળામાં જ, તો એ લોકોની ગણતરી કેવી હોવી જોઈએ?
ઇન્ટ્રાડેમાં એકોર્ડિંગ ટુ મી ચૂપ કરીને બેસવું જોઈએ. વેકેશન મોડ ચાલે છે અત્યારે, ચૂપ કરીને બેસો એમાં જ ભલાઈ છે. કઈ કઈ ઉંગલી કરશો સ્ટોપ લોસ ટ્રિગર થશે, કંઈક થશે, એમના કરતા આરામથી બેસવું આજે સારું છે, કારણ કે માર્કેટ નીચે છે, કંઈક પણ ઉછાળો આવશે, તમે કંઈક કરશો તો એમાં મતલબ નહીં.
પ્રદીપભાઈ, આજે જે રીતે રહેશે નિફ્ટી અને સેન્સેક્સ બંને, આપની દ્રષ્ટિએ ક્યાં સુધી એમ એક અંદાજ મૂકીએ આપણે તો આજે ક્યાં સુધી એક અંદાજ રહી શકે? શું સ્થિતિ નિફ્ટી સેન્સેક્સની આપના હિસાબે રહી શકે આજે?
જુઓ, કાલ જે નિફ્ટી હતો એ ત્રણસો પોઈન્ટ તૂટ્યો, સેન્સેક્સ તૂટ્યો, બેંક નિફ્ટી આઠસો નવસો પોઈન્ટ તૂટ્યો. પણ અત્યારે પણ બેંક નિફ્ટીને જુઓ તો તમને ત્રણસો ચારસો પોઈન્ટ ડાઉન છે. તો એક નાનું જ છે, કારણ કે પહેલા નીચે ગયું પછી ઉપર આવ્યું, તો આ રેન્જમાં અત્યારે ઉપર નીચે થવાનું એક રેન્જ છે, લેવલ છે નિફ્ટીની ચોવીસ હજારની, એ જે છે બહુ ક્રુશિયલ છે. અગર એ તૂટ્યો તો નીચે જવાની શક્યતા છે, એવું છે. બાકી અત્યારે તો કંઈ કરવાનો મતલબ નહીં, શાંતિથી ચૂપ કરીને બેસી જાઓ ઘરે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો.
પ્રદીપભાઈ, હવે આપ અમને એ પણ માહિતી આપો કે બજેટ આપણે જોઈ રહ્યા છે, બજેટની તૈયારી તો ચાલે જ છે, સામે વૈશ્વિક ઘટનાક્રમ, આજે જે મિટિંગ અમેરિકામાં યોજાવાની છે એના ઉપર આખી દુનિયાની નજર છે. ફેડરલ રિઝર્વની એ લોકો શું કરે છે, વ્યાજ દર ઘટાડશે નહીં ઘટાડશે, એના ઉપર ખૂબ નજર રોકાણકારો અને સાથે સાથે નિષ્ણાતો પણ રાખી રહ્યા છે. એની કઈ અસર આપણા દ્રષ્ટિએ આપણા શેર બજાર ઉપર કે આપણા અર્થતંત્ર ઉપર કંઈ પડી શકે ખરા?
જુઓ, અગર એમની મીટિંગ ઉપર લાગે કે માર્કેટને કે આ સારું છે, આ સારી મીટિંગ ગઈ, તો માર્કેટ ઉપર જશે. લિટરલી સિમ્પલ ભાષામાં કહીએ આપણે તો માર્કેટ ઉપર જશે. અને માર્કેટને ના મજા આવી કે આજે મીટિંગ થઈ એમની મોટી ભાગની અને એમાં મજા નથી, રસ નથી, ઇન્ટરેસ્ટ રેટ વધી ગયા, તો માર્કેટ નીચે જશે. શા માટે પ્રિડિક્ટ કરવાનું? જે છે એ છે.
પ્રદીપભાઈ, હવે આપ આપ આજ પોતે પણ એકદમ સાવધાનીના મૂડમાં છો, બજારમાં કોઈ એવી સલાહ નહીં મળે આપણા રોકાણકારોને કે જે સાહસ કરી શકે. અમે સમજી શકીએ કેમ કે બજારની સ્થિતિ જ આ પ્રકારની છે, આગાહી કરવાની સ્થિતિમાં કોઈ પણ નથી, આપ પણ નથી, અમે બી નથી. પ્રદીપભાઈ, હવે અમને એ જણાવો કે જેમ કે અદાણીના શેરમાં આપણે એને દિગ્ગજ શેર તરીકે ગણતા હોઈએ છીએ અને રોકાણકારો એમાં ખૂબ રોકતા હોય છે પૈસા પણ, એની આફત ટળી ગઈ આપણને શું લાગે છે? એની આફત ટળી ગઈ કે હજુ સ્થિતિ એની રહેશે કે એના શેર જે લોકો પાસે છે એ ધ્યાન આપે, કંઈ પણ હોલ્ડ કરે, એવું કંઈ કમાણીની તક મળી જાય?
જુઓ, પહેલા એક ન્યૂઝ આવી હતી જેમાં અદાનીના શેર એક જ દિવસમાં વીસ ટકા, કોઈ પચીસ ટકા, કોઈ ત્રીસ ટકા નીચે પડ્યા. પછી એમના પછી શું થયું કે જે યુએસના જો સ્ટોકની જો અદાણી ઉપર જે એલિગેશન્સ હતા એ કીધું કે બરોબર નથી, રદ કરી નાખ્યા, અને એમનાથી પાછળ જે અદાનીના શેર છે એ પાછળ ઉપર આવી ગયા, રાઈટ? હવે અદાનીના શેર શું છે, નીચેથી દસ ટકા, બાર ટકા, પંદર ટકા, વીસ ટકા ઉપર તો આવી ગયા, પણ હવે શું છે, હવે મતલબ નહીં કરવાનું કંઈ, એમાં એમને એમ સાઈડમાં જ પડશે. તમે કોઈ પણ અદાનીનો એન્ટરપ્રાઇઝ લઈ લો, ગ્રીન લઈ લો, કંઈક લઈ લો, ચાર દિવસ એ ત્યાં જ ત્યાં ફરે છે. તો અગર તમે એમાં ઊભા છો તો ઊભા રહો, કોઈ ઇશ્યુ નથી.
અદાણીના શેરમાં જો આપણે ઊભા છીએ દર્શક મિત્રો, અને ખાસ કરીને રોકાણકારો, તો એ ઊભા રહેવાની જરૂર છે. એમાં કોઈ નવા સાહસ કરવા જેવું નથી લાગતું. હવે અમને આપ એ પણ જણાવો, બજેટની તૈયારી મેં જે રીતે વાત કરી, રેલવેમાં ખૂબ લોકો એમ આશા રાખતા હોય છે પ્રદીપભાઈ, કેમ કે ખૂબ સારા શેર, મોટાભાગના શેર હોય છે, તો આપની દ્રષ્ટિએ એમાં આપણે કઈ પ્રકારની રણનીતિ રહેવી જોઈએ?
હવે તમે સમજો, આઈઆરએફસી ના શેર હોય, આઈઆરસીટી ના શેર હોય, એમાં અગર તમે છો તો એમાં બન્યા રહો. આમાં કોઈ શક નથી, કોઈ દુવિધા નથી કે ઇન્ડિયા જે છે એ ગ્રોઈંગ સ્ટેજમાં છે. અને તમે રેલ વિભાગમાં જુઓ, નવી નવી વંદે ભારત ઉત્પન્ન થાય છે, ફાસ્ટ બુલેટ ટ્રેન થાય છે, તો આગળનો જો ફ્યુચર છે ને એ બહુ સારો છે ઇન્ડિયન રેલવેઝ માટે. તો આમાં કંઈક પ્રોબ્લેમ નથી, કંઈ તકલીફ નથી. થોડા બહુ નાના મોટા કરેક્શન બધામાં આવવાના, પણ હવે અગર તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો બરોબર. એમાં એક સમજો શું હોય છે, એક હોય છે long term investor. Long term એટલે કે બે સાલ, ચાર સાલ, પાંચ સાલ. બીજા હોય છે medium term investor. Medium term એટલે કે એમને છ મહિના, આઠ મહિના, એક વર્ષ સુધી યા બે વર્ષ સુધી રાખવાના. બીજા હોય છે શોર્ટ ટર્મ. શોર્ટ ટર્મ એટલે કે સ્વિંગ ટ્રેડ. તો અગર તમે સ્વિંગ ટ્રેડ માંગતા હો તો ચૂપ કરીને બેસી જાઓ. અગર તમે મીડિયમ ટર્મ, મીડિયમ ટર્મ એટલે કે એક વર્ષ, છ મહિના, આઠ મહિના સુધી, એક એક વર્ષ સુધી તમે રોકાણ કરવાની હોય તો તમે બેસાવો. અગર તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો જ્યાં પણ ડીપ આવે તો તમે એમાં રોકાણ કરી શકો છો, એકોર્ડિંગ ટુ your investment. બાકી આજે હું કંઈક ટીપ નથી આપતો, આ બધું જે છે એક એડ્યુકેશન પર્પઝના થ્રુ છે, રાઈટ? આ હું કોઈ ટીપ નથી આપતો. બાકી જે પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, જે પણ કરો, એ તમે પોતાના રિસ્ક ઉપર કરો.
પ્રદીપભાઈ, જેમ કે આજે એક તમા તમે પોતે અમારી જગ્યા હો તો આજે દિવસ દરમિયાન અમારી જગ્યાએ બેસીને તમારે ગણતરી કોઈ કરવી હોય તો કયા શેરમાં આપ ગણતરી કરો, જેથી અમારા રોકાણકારો થોડાક એને હિન્ટ મળી જાય કે આજે આપણે થોડીક આ રીતે આગળ વધવું જોઈએ?
હું અગર તમારી જગ્યા હું બેઠો હોઉં ને તો ચૂપ કરીને બેસું અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરું, ક્રિસમસ એન્જોય કરું, ન્યૂ યર એન્જોય કરું, કંઈ કરવાની જરૂર નથી, રાઈટ? એવા હવે સમજો કોઈ વેકેશન મોડ આવે છે, કોઈની શાદી હોય, કોઈને બહાર ફરવાનું હોય, તો શા માટે મગજમારી કરવાની? ખબર છે તમને બે દિવસ ઉપર જશે, ત્રણ દિવસ નીચે આવશે, બે દિવસ ઉપર જશે, તો કંઈક થવાનું નહીં, રાઈટ? એમના કરતા ચૂપ બેસવામાં જ ભલાઈ છે.
આ જે રીતે પ્રદીપભાઈ આપણે જોતા અમેરિકા અને ચીન જે છે એ બંને વચ્ચે વર્ષોથી ટ્રેડ વોર ચાલે છે અને હજુ પણ ચાલુ છે. નવા નવા રિપોર્ટ રોજ આવે છે કે એમની ટ્રેડ વોરની સ્થિતિ છે. આ ટ્રેડ વોર જે છે એની કારણે આપણે લાભ લઈ રહ્યા છે ખરા?
ડેફિનેટલી. હવે સમજો એમાં ટ્રેડ વોર ચાલે છે તો એકોર્ડિંગ ટુ ચાઇના મોટું એ આપણને સપોર્ટ કરે છે, એક્સપોર્ટ કરે છે. પણ ઇન્ડિયા હવે હવે જુઓ તમે એપલ સ્ટોર, એપલ સ્ટોર હવે પહેલા ઇન્ડિયામાં નતો હતો, પણ હવે એપલ સ્ટોર અહીંયા આવી ગયો. એમઆઈના તમે ફોન જુઓ, એ પહેલા આવતા હતા ત્યાં ચાઇનામાં મેન્યુફેક્ચર થતા હતા, પણ હવે શું થયું, હવે અહીંયા પણ ઇન્ડિયામાં પણ એ મેન્યુફેક્ચર થવા માંડ્યા. તો એ વોરથી તો આપણને સૌથી સૌ મોટોમાં મોટો આપણને મળશે એડવાન્ટેજ. અને અહીંયાથી માર્કેટ ઇન્ડિયાનો સારો જ છે, નીચે ઘણી બધી ડીપ આવવાની, પણ ઓવરઓલ તમે જુઓ તો પિક્ચર બહુ સારી છે ઇન્ડિયાની.
ઓવરઓલ પિક્ચર છે જે આપણું એ ખૂબ સારું છે, ગુલાબી ચિત્ર આપણું શેરબજારનું છે તેમ એકદમ પ્રદીપભાઈ સ્પષ્ટપણે માને છે. આ નાના નાના કરેક્શન આવી શકે પણ આપણે માટે એકંદરે જ આશા રહેલી છે. પ્રદીપભાઈ, અમને આપ એ પણ જણાવો કે આ એફઆઈઆઈ વાળા છે જે આપણા માટે તો માથાનો દુખાવો બનેલા છે, તો આ લોકો ચીનમાં કેમ ભાગી રહ્યા છે?
એમાં શું છે, જુઓ તમે તમે ખાલી ચીનનું સ્ટોક માર્કેટ જોજો, બે દોઢથી બે વર્ષમાં એ ફ્લેટ જ છે. એમના પછી ત્રણ મહિના પહેલા ચીનમાં એક ઉછાળો આવ્યો હતો. ઉછાળો આવ્યો તે એટલે કે શું હતું કે ત્યાં બહુ સારા પેકેજીસ અનાઉન્સ કર્યા ત્યાંની ગવર્મેન્ટે, ત્યાં બધું બધાને લોકોને સુવિધા આપી, બધું કર્યું, તો ત્યાંથી એક ઉછાળો આવવા માંગ્યો. અને તમે ચીનમાં જોશો કે થર્ટી પર્સન્ટ ઇન્ડેક્સ જે છે ને ચાઇનાનો, ત્યાં એક ઉછાળો આવ્યો, એટલે કે કંઈક તો હશે સારું એટલા માટે. અને ઉછાળો શા માટે આવે? જ્યારે લોકો ઇન્વેસ્ટ કરે. તો એફઆઈઆઈ ઇન્ડિયાથી થોડું પ્રોફિટ બુકિંગ કરીને ચાઇનામાં થોડું ડાયવર્ટ થયા છે અત્યારે.
પ્રદીપભાઈ, દર્શક મિત્રોને આપ ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છો. હવે અમને આપ IT share અને ડિફેન્સ શેર અંગે પણ થોડી માહિતી આપો, જેથી અમે એને પણ થોડુંક સમજી શકીએ અને એમાં ફોકસ અમે થોડુંક કરી શકીએ.
હું બે મહિનામાં કહું, હું તો ઇન્વેસ્ટેડ છું ઓલરેડી આઈટીમાં, અને બે અને તમે પણ ઇન્વેસ્ટેડ તો ચૂપ કરીને બેસી જાઓ. IT આગળનો હીરો છે, રાજા છે, બહુ કોઈ તકલીફ નહીં આવવાની જ્યાર સુધી કોઈ મેજર કરેક્શન નહીં આવવાનું કે સમજો કોઈ ન્યૂઝ આવી, ત્યાં મારધાડ થઈ ગઈ, ત્યાં બમ બ્લાસ્ટ થઈ ગયો, ત્યાં ન્યુક્લિયર વોર થઈ ગયો, તો માર્કેટમાં અસર થવાની. બાકી તો IT Stokes best, કોઈ ઇશ્યુ નથી. આઈઆરએફસી જે બી છે એ બેસ્ટ છે, કોઈ છે નીચે જ્યારે ડીપ આવે તમે હાથ નાખી શકો છો.
આ આઈઆરએફસીની ખૂબ ચર્ચા પ્રદીપભાઈ થઈ રહી છે, અમારી પાસે પડ્યા છે, આપણા અમારા સ્ટાફમાં ઘણા લોકો પાસે આઈઆરએફસી પડ્યા છે. એ ક્યાં સુધી આપણને થોડોક ફાયદો ક્યાં સુધી કરાવશે? કેમ કે ઘણા સમયથી એમાં કોઈ ફેરફાર જ જોવા મળતા નથી.
હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે જે માર્કેટ છે ને સ્ટોક માર્કેટની, ત્યાં જ ત્યાં જ ફરે છે.
હમ
હવે કેવું હતું, બે હજાર બાવીસ થી લઈને બે હજાર ત્રેવીસ સુધી તમે જુઓ તો માર્કેટ એકદમ બુલ રનમાં હતી, બુલ રનમાં, રાઈટ?
હમ
અને એમના પછી બે હજાર ચોવીસમાં થોડું કરેક્શન આવ્યું, પછી ફરીથી બુલ રન સ્ટાર્ટ થઈ ગયો, રાઈટ?
હમ
હવે બે હજાર ચોવીસમાં જૂન જનવરી જૂન સુધી તો આપણે સારા હતા, પછી એમના પછી એક કરેક્શન આવ્યો. હવે કરેક્શનમાં આવ્યો તો ખરા, પણ એમના પછી હવે શું છે, આ સાઇડવેઝ ફરે છે માર્કેટ. તમે કોઈ પણ ચાર્ટ લઈ લો, એક્સિસ બેંક લઈ લો, રિલાયન્સ લઈ લો, એ ત્યાં જ ત્યાં ફરે છે. તમે ઇન્વેસ્ટેડ કરશો, ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ ઉપર જવાના, પછી આગળ આખીર તો નીચે જવાના છે. તો એટલા માટે ચૂપ કરીને બેસવામાં જ ભલાઈ છે. અને આઈઆરએફસી હોય કે કોઈ બી હોય, એ સાઇડવેઝ જ છે માર્કેટ અત્યારે હાલની તારીખમાં. જ્યાર સુધી એક રાહ નથી પકડતો ત્યાર સુધી કંઈ કરવાની જરૂર નથી.
પ્રદીપભાઈ, અમને આપ એ પણ જણાવો કે જેમ રીતે બજારની સ્થિતિ રહેલી છે, આપણે ફૂડ માર્કેટ જે છે એનું કદ ખૂબ સતત વધી રહ્યું છે, એની ચર્ચા ખૂબ છે, લોકોનું ધ્યાન એમાં ખૂબ હવે પડી રહ્યું છે. આ ઝોમેટોના શેરમાં પણ ખૂબ તેજી દેખાઈ રહી છે. એમાં જે લોકોની પાસે છે એ લોકોએ આપણને સવાલ પૂછ્યા છે, એમાં હોલ્ડ કરીએ, પ્રોફિટ બુકિંગ કરીએ, શું કરીએ, વધુ ખરીદી કરીએ, તક મળી જાય તો શું કરાય એમાં?
ઝોમેટો જો છે ને એ ડિલિવરીનો રાજા છે અને એક સ્વિગી, એ બે જ ઓપ્શન છે આપણી પાસે. જે સ્વિગી તો અત્યારે આઈપીઓ એમનું આવ્યો, અલોટમેન્ટ થઈ, એ પણ બહુ સારું શેર છે. ઝોમેટો છે એ પણ સારું છે અને એમની ગ્રોથ જે છે ને બહુ સારી છે. અગર તમે સ્વિગીમાં છો તો બન્યા રહો, કોઈ નીકળવાની જરૂર નથી. બહુ સારામાં સારું છે. જ્યાં પણ ડીપ આવે, કરેક્શન આવે તો તમે એડ કરી શકો છો.
પ્રદીપભાઈ, એક સવાલ અમને ઘણા સમયથી લોકો પૂછે છે, જે રીતે આઈડિયા વી વાળી જે છે કંપની, એને લઈને એની સ્ટોરી થઈ ગઈ ખતમ કે હજુ એમાં તક આપણી રહેલી છે?
જો વોડાફોન આઈડિયા તમે બાયબેક લઈને આવ્યો, રાઈટ, અલોટમેન્ટ લઈને આવ્યો, એમનાથી માર્કેટ ઉછાળો આવ્યો, બાવીસ એકવીસ બાવીસ રૂપિયા સુધી એ ગયો હતો. પછી અત્યારે જુઓ તો સાત રૂપિયામાં પડ્યું છે. એટલો એમનો મતલબ શું, કંપનીમાં કંઈક છે નહીં.
હમ
અને એમની જગ્યાએ તમે ભારતી એરટેલ જુઓ તો એ ઓલ ટાઈમ હાઈના નજદીક છે, બહુ ઉપર જાય છે. તો તમે રાધર દેન ઇન્વેસ્ટ કરો વોડાફોન આઈડિયામાં, એમના કરતા આપણી પાસે એમનાથી સારું ઓપ્શન અવેલેબલ છે.
હમ
જીઓ અવેલેબલ છે, ભારતી એરટેલ અવેલેબલ છે, એમાં હાથ રાખો ને.
હમ
શા માટે તમે આઈડિયા અને વોડાફોનમાં જાઓ છો?
દર્શક મિત્રો અને રોકાણકારો માટે
એમાંથી આખું જ્યુસ નીકળી ગયો.
પ્રદીપભાઈએ ખૂબ ઉપયોગી સલાહ આપણને આપી કે વી જે છે એ જોખમી છે, તો આપણે જોખમ શા માટે લેવા જોઈએ? એના જે વિકલ્પ છે, જીઓ છે, જે રીતે વાત કરી ભારતી એરટેલની પ્રદીપભાઈએ વાત કરી, એમાં આપણું ફોકસ હોવું જોઈએ. જ્યાં નિરાશા છે ત્યાં આપણે ધ્યાન આપવાની જરૂર નથી. એ રીતે આપણે ચોક્કસપણે આગળ વધવું જોઈએ. બે ત્રણ લોકોના સવાલ આપણી પાસે પ્રદીપભાઈ એવા પણ છે, તાતા મોટર્સ અંગે પણ આપની સલાહ બે ત્રણ લોકોએ માંગી છે.
ટાટા મોટર્સ તમે જુઓ તો એ આઠસો થી સાતસો ના વચ્ચે જ પર પર કરે છે એ અત્યારે નહીં, એક દોઢ મહિનામાંથી.
હમ
તો એમાં પણ એવું જ છે, માર્કેટ માહોલ મંદીનો અને ચૂપ કરી બેસવાનો માહોલ છે, ત્યાં જ સાઈડવેઝ ફરે છે. તમે ઇન્વેસ્ટ કરશો, કંઈક કરશો તો પ્રોબ્લેમ આવવાની છે. તો એમના કરતા ચૂપ કરીને બેસો. હા, વેલ્યુએશન સારા છે. અગર તમે લોંગ ટર્મ માટે વિચારો છો કે ત્રણ સાલ, ચાર સાલ, પાંચ સાલ, તો તમે હાથ નાખી શકો છો અને થોડું થોડું અમાઉન્ટ.
હમ પ્રદીપભાઈ, તમે પુષ્પા
અને જે પણ છે તમે પોતાના ઇન્વેસ્ટમેન્ટ, જે પણ છે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો પોતાની રીતે રિસ્ક ઉપર કરજો, right? This is only and only for the education purpose.
પ્રદીપભાઈ તમે પુષ્પા જોઈ કાઢી?
મેં first day first show Pushpa જોઈ.
પુષ્પા તમે જોઈ કાઢી? પુષ્પા તો ખૂબ હિટ છે પ્રદીપભાઈ, પુષ્પા ખૂબ હિટ છે, પણ સામે સામે પીવીઆર જે છે એના શેરની બહુ સ્થિતિ ખરાબ છે.
યસ સર.
એ અમને વાત ગળે ઉતરતી નથી, કેમ એની ફિલ્મો તો હિટ થાય છે, પીવીઆરમાં ખૂબ કમાણી કરી રહી છે, તો એના શેર જે છે એ કેમ આવા ડામાડોળ થયેલા છે, કેમ એની હાલત ખરાબ થયેલી છે?
આજની તારીખના માર્કેટમાં એક પીવીઆર નથી જે મૂવીઝ ચલાવે છે. આપણી પાસે બહુ ઘણા બધા ઓપ્શન છે. સિનેપોલિસ છે, બહુ સારી થિયેટરો છે, એપલ છે, મિની ગોલ્ફિંગ છે. તો ખાલી પીવીઆર નથી. અને સમજો આપણી પાસે વર્ષમાં ત્રણસો ચારસો પિક્ચર આવે છે, પણ ત્રણસો ચારસો માંથી હિટ કેટલી થવાની? ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, એમનાથી વધારે થવાની નહીં. અને અત્યારે શું છે, તમને કોઈને પણ પિક્ચર કે મૂવી જોવાની હોય ને, તો તમે રાધર દેન થિયેટરમાં જઈને શું કરશો, ચલો ભાઈ ઘરમાં જોઈ લઉં, ફોનમાં જોઈ લઉં. તો એટલા માટે એમનું પણ પહેલા ક્રેઝ હતો આ પીવીઆર નો. બે હજાર તમે વીસમાં જુઓ, કોવિડ પહેલા તો મૂવી જવાનો ક્રેઝ હતો. તો હવે જે ક્રેઝ છે ને એ થોડું ઓછું થઈ ગયું છે. તો એટલા માટે સમજો લોકો મૂવી જતા જોવા જતા નહીં. કોઈક સારી મૂવી આવે, હિટ મૂવી આવે તો જ લોકો જાય છે. તો હવે થિયેટરો ભરાવશે નહીં, કંઈક પ્રોબ્લેમ કંઈક છે નહીં, તો પછી શું કરવાનું? મંદી તો આવવાની જ છે. તો એમના કારણે આ પ્રોબ્લેમ આવવાની, કારણ કે કોઈ પણ અત્યારે મૂવી જોઈએ છે ને, એ શું કરે? ઓટીટી પ્લેટફોર્મ્સ અવેલેબલ છે, રાઈટ? એમના કરતા ઓટીટી ઉપર જુઓ, મજા કરો, જલસા કરો. એટલા માટે પીવીઆર ના શેરમાં સમજો કમાણી નથી, કંઈક છે નહીં, એટલા માટે એ નીચે આવે છે.
પ્રદીપભાઈ, જે લોકો પાસે પીવીઆરના શેર છે એ લોકો શું છે કરે હવે? એ લોકો નીકળી જાય બહાર? એની ગણતરી, એનો મતલબ આપનો એ થયો કે એમાંથી નીકળી જવાની જરૂર છે, ઓટીપી પ્લેટફોર્મ બધા છે એના કારણે?
હવે પીવીઆરના શેરમાં છે અત્યારે જે તમે પુષ્પાની વાત કરી, તો એમાં શું મોટી કમાણી થવાની? હવે એમના રિઝલ્ટ આવવા દો, રિઝલ્ટમાં શું ખબર પડે છે. અગર રિઝલ્ટ સારો હોય તો ઉપર આવવાની એમના તક છે.
એક એક બે ક્વેશ્ચન અમારી પાસે છે પ્રદીપભાઈ. એક હિન્દુસ્તાન યુનિલીવર અંગે પણ આપણને દર્શકોએ સવાલ પૂછ્યા છે, એમાં આપણી ટિપ્સ આપની શું હોઈ શકે, સલાહ આપની શું હોઈ શકે?
હિન્દુસ્તાન લીવર જે છે એ સૌથી સારી કંપની છે, પણ એમના કરતા ટક્કરમાં પણ બીજા પણ લોકો આવી ગયા છે અત્યારે. અને તમે નિફ્ટી એફએમસીજીનો તમે સેક્ટર જોશો તો એ એકદમ ડાઉન ટ્રેન્ડમાં જાય છે, અને એફએમસીજીનો સેક્ટર ડાઉન ટ્રેન્ડમાં જશે તો બધા સ્ટોક્સ પણ ડાઉન ટ્રેન્ડમાં જશે. તો મારી સલાહ એ છે કે અત્યારે ચૂપ કરીને બેસો હિન્દુસ્તાન લીવરમાં. અગર તમે છો તો બન્યા રહો, કોઈ પ્રોબ્લેમ નથી. માર્કેટ ઉપર જશે તો એફએમસીજી પણ ઉપર જશે.
પ્રદીપભાઈ, હું આજે આપને આ છેલ્લો સવાલ, મારી પાસે સમય થોડો અભાવ છે, પસંદગીના કોઈ શેર પાંચ ગણીએ આજના દિવસના આપણે, જેના ઉપર આપણા રોકાણકારોનું ધ્યાન હોવું જોઈએ. આવા સવાલ મને વધારે પૂછે લોકો, કેમ કે આમ કમાણી કરવી છે આપણે તો મૂળ કોઈ પણ રીતે, તો પસંદગીના શેર ગણીએ ત્રણ ચાર આજે જેમાં ફોકસ રહે દિવસ દરમિયાન, તો આપની દ્રષ્ટિએ ચાર પાંચ શેર કેવા હોઈ શકે, જે સેક્ટર અથવા તો શેર આપની દ્રષ્ટિએ?
સૌથી પહેલા તો મારી પાસે એક IT સ્ટોક્સની લિસ્ટ છે, એ અત્યારે મોમેન્ટમમાં ચાલે છે. જેવી રીતે ટેક મહિન્દ્રા જુઓ, એ મોમેન્ટમમાં લાગે છે મને, અને ઇન્ફોસિસ જુઓ, એ પણ મોમેન્ટમમાં લાગે છે.
હમ
એ IT સ્ટોક્સમાં છે. પછી એસબીઆઈ છે, એ અગર તમે લોંગ ટર્મમાં જુઓ છો તો એક લોંગ ટર્મમાં પણ સારું વિકલ્પ છે. એચડીએફસી બેંક એ પણ ઓલ ટાઈમ હાઈના નજીક છે, એમાં પણ બહુ સારી તક છે. તો એ પણ મને અહીંયાથી એક સારો દેખાય છે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે.
એક સવાલ અમારી પાસે હજુ પણ છે, પૂછી લો આપને.
મિડ કેપ અને સ્મોલ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ બંનેમાં જોખમ, રિસ્ક કયા દેખાઈ રહ્યા છે આપને?
જો સૌથી મોટા પૈસા બને છે ને એ મિડ કેપ અને સ્મોલ કેપમાં જ બને છે, રાઈટ?
હમ
કારણ કે મિડ કેપ અને સ્મોલ કેપ જ્યારે ચાલે છે ને તો ફૂલ ફ્લેશમાં ઉપર ભાગે છે.
હમ
તો બટ અત્યારે જે છે મિડ કેપ અને સ્મોલ કેપ શું છે એ ઓલ ટાઈમ હાઈના નજદીક છે, તો થોડી ઘણી તો પ્રોફિટ બુકિંગ જે છે બે દિવસથી એ આવે છે અને સ્મોલ કેપ અને મિડ કેપ બધા નીચે આવી ગયા.
હમ
તો સૌથી જે મોટામાં મોટું પ્રોફિટ બને છે એ મિડ કેપ અને સ્મોલ કેપમાં જ બને છે અને એમાં કોઈ લગામ, એટલે કે સમજો નિફ્ટી નિફ્ટી છે, મોટા શેર્સ છે, મોટા કેપિટલ વાળા, એમાં લગામ હોય, પણ સ્મોલ કેપ અને મિડ કેપ હોય ને એમાં કોઈ લગામ નથી.
હમ
તો સૌથી મોટા રિટર્ન જે આવે છે ને એ મિડ કેપ અને સ્મોલ કેપમાં આવે છે. પણ અત્યારે એ બંને જે ચાલે છે ને એ ઓલ ટાઈમ હાઈના નજદીક ચાલે છે અને કાલે તમે જોયું કે મિડ કેપ, સ્મોલ કેપ બંને નીચે આવી ગયા, રાઈટ? ગગડે આખડો નિફ્ટી ગગડી ગયો, બેંક નિફ્ટી નીચે આવી ગયો. તો અત્યારે કંઈ કરવાનું નહીં, કંઈ કરવાનું નહીં, વેકેશન મોડ ઓન છે, ચૂપ કરીને બેસી જાઓ એકોર્ડિંગ ટુ મી. તો પણ હું પણ એ જે બી સલાહ આપું છું એ એડ્યુકેશન પર્પઝ છે, તમે તમે પોતાના તરીકે રિસ્કથી ઇન્વેસ્ટ કરો.
હમ પ્રદીપભાઈ, અમારી પાસે સવાલ બે ત્રણ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much for inviting me.
તો દર્શક મિત્રો, આજે આપણે આજના બુધવારના આપણે એમ કહીએ કે મિડ ડે પોઈન્ટ હોય છે, જેમાં વાત કરી રહ્યા હતા, ઘણા શેરની વાત કરી, ઘણા સેક્ટરની વાત કરી. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ નીકળે કે અત્યારે વેકેશનનો ગાળો, ક્રિસમસની શરૂઆત થઈ રહી છે, ઉજવણીનો ગાળો, જેથી આપણે કોઈ પણ શેરમાં રોકાણ કરતાં પહેલાં આપણે સાવધાની રાખવાની જરૂર છે. રોકાણ કરવામાં અત્યારે હોલ્ડ કરવાની સ્થિતિ છે, જેથી આપણી આ જ વલણ હોવું જોઈએ. કોઈ બિનજરૂરી રિસ્ક અથવા તો જોખમ લેવાની જરૂર હાલના સંજોગોમાં દેખાઈ રહી નથી. તો આજે આપણે આ મુદ્દા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.